કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી અમિત શાહ આજે એક દિવસીય ગુજરાત પ્રવાસે છે. પ્રવાસ દરમિયાન તેઓ વિશ્વ ઉમિયા ધામમાં આયોજિત પાટીદાર સમાજના યુવા બિઝનેસ મહાસંમેલનમાં મુખ્ય અતિથિ તરીકે રહેશે હાજર. હવે જ્યાં દેશ વિદેશના હજારો યુવા ઉદ્યોગ સાહસિકો એક મંચ પર ભેગા થશે. આ ઉપરાંત સંસ્કારધામમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવન પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ નમોત્સવમાં પણ આપશે હાજરી. દિવસભરના કાર્યક્રમમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમના હસ્તે થશે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને અલગ અલગ સાત કાર્યક્રમોમાં હાજરી આપશે. અમિત શાહ એક દિવસીય ગુજરાત પ્રવાસી અને અમિત શાહ સાત કાર્યક્રમોમાં આપશે હાજરી. નમોત્સવ, પાટીદાર યુવા બિઝનેસ મહાસંમેલનમાં અમિત શાહ ઉપસ્થિત રહેશે. પીએમ મોદીના જીવન દર્શનને સાંસ્કૃતિક રંગોમાં પરોવીને કરાશે રજૂ.